દેવભૂમિ દ્વારકા જિલ્લા કોંગ્રેસ દ્વારા ખેડૂતોના વિવિધ ત્રણ મુદ્દાઓ અંગે જિલ્લા કલેક્ટરને આવેદન પાઠવ્યું. એસ્સાર કંપની દ્વારા જામખંભાળિયાથી સલાયા રેલવે લાઇનની કામગીરીમાં ખેડૂતોને મુશ્કેલી પડી રહી છે. ગાગા ગામે ટોરેન્ટો કંપની દ્વારા સોલાર પાર્કની ફરતે દિવાલના કારણે ખેડૂતોના ખેતરમાં પાણી ભરાય અને જિલ્લામાં 2024 ઓક્ટોબરમાં કમોસમી પડેલા વરસાદને લઈ થયેલ સહાય સર્વેમાં દ્વારકા જિલ્લાનો સમાવેશ નહીં, તેને લઈને કોંગ્રેસ દ્વારા આવેદન આપવામાં આવ્યું.
હાલમાં અમારા એક સીમ વિસ્તારની અંદર એસ્સાર કંપની દ્વારા એક પ્રોજેક્ટનું, જે ખંભાળિયાથી સલાયા રેલવે લાઇનના પ્રોજેક્ટનું કામ ચાલી રહ્યું છે. છેલ્લા 1.5 વર્ષથી આ કામ ચાલી રહ્યું છે, પણ હાલમાં ચોમાસાના કારણે કંપની દ્વારા અમારા જે રાજમાર્ગો, એક ગામથી બીજે જવાના માર્ગો, એક સીમમાંથી બીજી સીમમાં જવાના માર્ગો એ તદ્દન બંધ કરેલા છે એના કન્સ્ટ્રક્શન વર્કના હિસાબે. અને બીજા નંબરમાં અમારું જે સોડસલા ગામ છે એ ગામનો એક સીમ વિસ્તાર પણ વાડી વિસ્તારમાં છે, એની અંદર સારી એવી વસ્તી છે, ત્યાં પ્રાથમિક શાળા પણ છે. ત્યાંના લોકોને એની વસ્તીથી અવરજવર કરવા માટેનો જે મેન મુખ્ય માર્ગ છે સોડસલાથી માંઢાનો, તેની હાલત આ કંપનીના હેવી વ્હીકલો ચલાવવાથી અત્યંત બિસ્માર કરેલો છે અને લોકોને એટલી પારાવાર મુશ્કેલીઓ પડે છે. આ બધી રજૂઆતો અમે કંપનીને કરવા છતાં કંપની અમારી વાતો કોઈ ધ્યાનમાં લેતી નથી અને લોકોને હાલ બહુ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. મારું નામ ચેતનસિંહ જાડેજા છે, ગામ કુબેર વિસોત્રીનો ખેડૂત છું. હાલમાં અમારા એક સીમ વિસ્તારની અંદર એસ્સાર કંપની દ્વારા એક પ્રોજેક્ટનું, જે ખંભાળિયાથી સલાયા રેલવે લાઇનના પ્રોજેક્ટનું કામ ચાલી રહ્યું છે. છેલ્લા 1.5 વર્ષથી આ કામ ચાલી રહ્યું છે, પણ હાલમાં ચોમાસાના કારણે કંપની દ્વારા અમારા જે રાજમાર્ગો, એક ગામથી બીજે જવાના માર્ગો, એક સીમમાંથી બીજી સીમમાં જવાના માર્ગો એ તદ્દન બંધ કરેલા છે એના કન્સ્ટ્રક્શન વર્કના હિસાબે. અને બીજા નંબરમાં અમારું જે સોડસલા ગામ છે એ ગામનો એક સીમ વિસ્તાર પણ વાડી વિસ્તારમાં છે, એની અંદર સારી એવી વસ્તી છે, ત્યાં પ્રાથમિક શાળા પણ છે. ત્યાંના લોકોને એની વસ્તીથી અવરજવર કરવા માટેનો જે મેન મુખ્ય માર્ગ છે સોડસલાથી માંઢાનો, તેની હાલત આ કંપનીના હેવી વ્હીકલો ચલાવવાથી અત્યંત બિસ્માર કરેલો છે અને લોકોને એટલી પારાવાર મુશ્કેલીઓ પડે છે. આ બધી રજૂઆતો અમે કંપનીને કરવા છતાં કંપની અમારી વાતો કોઈ ધ્યાનમાં લેતી નથી અને લોકોને હાલ બહુ જ મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
દેવભૂમિ દ્વારકા જિલ્લામાંથી એસ્સાર કંપની રેલવે ટ્રેક નાખે છે, એવી જ રીતે ટોરેન્ટ કંપનીએ જે સોલાર ફાર્મ બનાવ્યું છે, દિવાલ કરી છે, એના કારણે કુદરતી પાણીનું વહેણ હતું રોકાયું છે અને દ્વારકા જિલ્લાનો ઓક્ટોબર મહિનાના કમોસમી વરસાદમાં સમાવેશ નથી થયો. આ ત્રણેય મુદ્દાઓને લઈ અને આજે કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપ્યું હતું. એસ્સાર જે રેલવે ટ્રેક નાખે છે એની અંદર જૂનો રેલવે ટ્રેક હતો એનાથી રૂટ બદલાય છે.
ખેડૂતોના જે કાયમી રસ્તાઓ છે એ બંધ કરી દીધા છે, એક ગામથી બીજા ગામને જોડતા રસ્તાઓ બંધ કરી દીધા છે અને ટ્રેકની બંને બાજુ ખેડૂતોના ખેતરો છે એ ખેતરોમાં જવાના રસ્તા પણ બંધ કર્યા છે. એવી જ રીતે જે ટોરેન્ટ સોલાર કંપની છે એણે ગાગા ગામની અંદર જે ફાર્મ બનાવ્યું છે ત્યાં ફાર્મની પાછળ ખેડૂતોના જે ગાડા માર્ગ હતા એ લગભગ 100થી 150 વીઘા જમીન એવી છે ત્યાં ખેડૂત વાવેતર નથી કરી શક્યા, કારણ કે એમણે ગાડા માર્ગ બંધ કરી દીધો છે કંપનીએ. એવી જ રીતે એણે જે દિવાલ ઊભી કરી છે, આ દિવાલના કારણે જે કુદરતી પાણીનું વહેણ હતું આ પાણીનું વહેણ રોકાઈ ગયું ને એના કારણે 200થી 250 વીઘામાં ખેડૂતોએ કપાસ વાવ્યો હતો, એમાં પાણી ભરાઈ જવાના કારણે કપાસ બળીને ખાખ થઈ ગયો છે. અને એવી જ રીતે જે ગઈકાલે ઓક્ટોબર 2024ના કમોસમી વરસાદનું પેકેજ જાહેર થયું એની અંદર દ્વારકા જિલ્લાના એક પણ ખેડૂતનો સમાવેશ થયો નથી, એટલે દ્વારકા જિલ્લાના ખેડૂતોનો સમાવેશ કરવામાં આવે. આ ત્રણેય માંગ સાથે દ્વારકા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરી હતી.
Jaysukh Modi, Divyang news, Jamkhambhaliya, Dwarka.